સચિન વિસ્તારમાંથી કરિયાણાની દુકાનમાં ઇલેક્ટ્રિક બાઇકની બેટરીને ચાર્જમાં મૂકી હતી. તે સમયે બેટરીમાં બ્લાસ્ટ થતાં એક વ્યક્તિ ગંભીર રીતે દાઝી જવા પામ્યો હતો, જે દુકાનમાં મૂકેલા તમામ સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો છે. સચિનમાં રહેતો જયલાલ મુનીલાલ બિંદ અઠવાડિયા પહેલા કામ અર્થે સુરત આવ્યો હતો અને સચિનમાં મહાલક્ષ્મી સોસાયટીમાં રહેતા સંબંધી મહેશકુમાર બિંદના ઘરે રહેતો હતો. જોકે મહેશ બિંદના ઘરે રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે, ત્યારે નીચે મહેશકુમાર કરિયાણાની દુકાન પણ ચલાવે છે. મહેશકુમાર ઇલેક્ટ્રિક મોપેડ ખરીદી હતી. છેલ્લા 4 દિવસથી મોપેડ ચાલુ થતી નહોતી, તેથી બેટરી કાઢીને દુકાનના ચાર્જિંગ માટે રાખી હતી. મહેશકુમારના પરિવારજનો અને જયલાલ તેમજ ઘરના સભ્યો બપોરે જમી રહ્યા હતા, તેમાં મોપેડની બેટરીમાં અચાનક બ્લાસ્ટ થયો હતો. અચાનક જ બેટરી બ્લાસ્ટ થતાં ત્યાં હાજર સૌ કોઈ ગભરાઈ જવા પામ્યા હતા. ઘટનાને પગલે પરિવારના લોકોમાં ભાગાદોડી મચી જવા પામી હતી. બાળકો સહિત 3 જણાને સામાન્ય ઇજા થવા પામી છે. કરિયાણાની દુકાનમાં પણ ભારે નુકસાન થયું હતું. ઇલેક્ટ્રિકની બેટરીમાં બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે સમગ્ર દુકાનનો સામાન વેરવિખેર થઈ જવા પામ્યો હતો. દુકાનમાં રહેલા સામાન બળીને હાલ ખાખ થઈ જવા પામ્યો છે. તેમ ઘટનાની જાણ સચિન પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે પ્રાથમિક તપાસ શરૂ કરી છે. આમ સમગ્ર દેશમાં જે રીતે પેટ્રોલ ડીઝલના ભાવ વધી રહ્યા છે તેને લઈને ઈ વ્હીકલનું ચલણ વધી રહ્યું છે. ઇલેક્ટ્રિક વ્હીકલ માટે રાજ્ય સરકાર પ્રોત્સાહન પણ આપી રહી છે, સબસિડીનો પણ લાભ આપી રહી છે, જેને લઈને આજે ઇલેક્ટ્રિક વ્હીકલની ખરીદી માટે લોકો ખૂબ જ આગળ આવી રહ્યા છે. પરંતુ આ રીતે ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરીમાં પણ લોકોના જીવના જોખમ ઊભું કરી શકે છે તેવી એક ઘટના સામે આવતા સૌ કોઈ વ્યક્તિ ચકિત થઈ જવા પામ્યા છે. મોબાઈલ બેટરીની જેમ ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરી પણ બ્લાસ્ટ થતી ઘટના સામે આવી છે. પ્રચંડ ધડાકા સાથે ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરીમાં ધડાકો થયો છે, તેમાં એક ગંભીર અને 3 સામાન્ય લોકો ઇજાગ્રસ્ત થવા પામ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.